બે હજાર એક્યાસીના જે હર સાલ ગિરનારની લીલી ક્ર- પરિક્રમાનું એક આયોજન થાય છે, વહીવટી તંત્ર દ્વારા આ આયોજન થાય છે.
ગુજરાતી.
જેમ મેળાનું આયોજન છે એ સાધુ સમાજ કરે છે અને આ જે છે પરિક્રમાનું એ વહીવટી તંત્ર કરે છે. તો આજે વહીવટી તંત્ર અને જૂનો અખાડો, આવાન અખાડો, અગ્નિ અખાડો, અટલ અખાડો, મહાનિર્વાણી અખાડો, આજે બધા અખાડાના સાધુ ભેગા થઈ કરી અને આની અંદર ભાગ લઈ કરીને ઉત્સાહભર આજે એનું પ્રારંભ થયું છે. અને હરેક પરિક્રમાવાસીઓને હું નમ્ર અપીલ કરું છું કે આજના શુભ પ્રારંભ વખતે એ ગિરનારની અંદર જે વનની અંદર જે પ્લાસ્ટિક તમે લઈ કરી જાઓ છો, તો એ મહેરબાની કરીને પ્લાસ્ટિક ન લઈ જતા, કેમ કે સુપ્રીમ હાઈકોર્ટનો હુકમ છે નગરપાલિકા ઉપર અને વન વન વિભાગ ઉપર. તો મહેરબાની કરીને કોઈ પણ જાતનો પ્લાસ્ટિકનો આપણે ઉપયોગ ન કરવો. અને હરેક પરિક્રમાવાસીઓને હું ભગવાન ગુરુ દત્તાત્રેય વતી પ્રાર્થના કરું છું કે સુખ, શાંતિ અને એમને સમૃદ્ધિ દે એવી ભગવાન પાસે મારી પ્રાર્થના. અસ્તુ, ઓમ નમો નારાયણ, જય હિન્દ.